વિરામ બાદ આગળ વાત કરીએ તો મા અંબાના ધામમાં આમ તો અનેક સેવા કેમ્પોએ પોતાનાથી બનતી સેવાઓ પૂરી પાડી આદર્શ કામ કરી રહ્યા છે. જોકે દાંતા નજીક 10 વર્ષથી સેવા કરતા ગુજરાતના સૌથી મોટા જય જલિયાણ સેવા કેમ્પમાં 2.5થી 3 લાખ ભક્તો ભોજનનો પ્રસાદ આરોગે છે.
બોલ મારી અંબે.
યાત્રાધામ અંબાજીમાં ભાદરવીનો મહામેળો જામી રહ્યો છે. પદયાત્રીઓ હાથમાં ધજા, માંડવડી તેમજ રથ સાથે અનેક કિલોમીટરનું અંતર કાપે છે, ત્યારે માર્ગમાં તેમની સેવામાં અનેક સેવા કેમ્પો માટે સેવકો જાણે રાહ જોતા હોય તેમ ભાવથી સામિયાણામાં લઈ જઈને ભાવપૂર્વક ચા નાસ્તો અને ચોખા ઘીના શીરા સાથેનું પાકું ભોજન કરાવે છે.
મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
કોઈ દવા આપે તો કોઈ પગની માલિશ કરી આપે. ડીસાના દાતાઓના સાથ સહકારથી જય જલિયાણ કેમ્પમાં 300થી વધુનો સ્ટાફ ખડે પગે સેવા બજાવી રહ્યો છે. દર વખતે આ સેવા કેમ્પમાં ભક્તિભાવપૂર્વક ભક્તોને ભોજનિયા પીરસવામાં આવે છે. ભક્તો માટે મિનરલ વોટર પ્લાન્ટ કાર્યાન્વિત કરાયો છે, તો એક કલાકમાં 10,000 રોટલી બની જાય તેવું મશીન પણ અહીં મૂકવામાં આવ્યું.
આ વર્ષે અમે યાત્રિકોને વ્યવસ્થિત રીતે રોટલી જમાડી શકીએ એ માટે કલાકની 9થી 10,000 રોટલી એ નીકળે એવું ઓટોમેટિક મશીન બી અહીંયા આગળ આ સેવા કેમ્પમાં લાવ્યો છે.
ગુજરાતભરમાંથી અને બહારના રાજ્યોમાંથી પણ અનેક ભક્તો અંબાજીના દર્શને જવા પગપાળા યાત્રા કરી રહ્યા છે. લાંબુ અંતર કાપીને આવતા ભક્તોની સેવા કરવી એ પણ મહામૂલો અવસર છે એમ માનીને અનેક સેવાર્થીઓ પણ તેમને માટે રાહત કેમ્પોમાં કામ કરી રહ્યા છે. ચાલતા આવતા ભક્તોની સેવા માટે ઉત્તર ગુજરાતના રસ્તાઓ પર પણ જાણે 5 સ્ટાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે પદયાત્રાએ જતા માઈ ભક્તોની સેવા માટે જાણે માએ જ તેના દૂત મોકલ્યા હોય તેવો સાક્ષાત્કાર થાય છે. આ ઉપરાંત ભક્તો માટે વિશાળ સામિયાણા બનાવવામાં આવ્યા છે, જેમાં ભક્તો માટે સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આ સેવા કેમ્પમાં જ આયોજન કરાયું છે.
ધન્યવાદ છે આવા ભક્તોને કે જેઓ આટલું સરસ એમના તંદુરસ્તીની ધ્યાનમાં રાખીને એ લોકો મા અંબાના દરબાર સુધી ચાલતા જાય છે અને એમાંય વચ્ચે એટલા બધા સેવાના કેમ્પો છે જેમાં ભાવિક ભક્તો એમનાથી થાય એટલી સેવા કરે છે.
પદયાત્રીઓની જમવાની, આરામની સુવિધા, ઠંડુ પાણી, દવાઓ, પગને આરામ આપવા માટે મસાજ સહિતની તમામ ઉત્તમ વ્યવસ્થા કેમ્પમાં જ ઉપલબ્ધ કરાવવામાં આવી. એટલું જ નહીં, રસ્તા ઉપર પણ વાહનોમાં જરૂરી ચીજ વસ્તુઓ લઈ જઈને પદયાત્રીઓને પહોંચાડવામાં આવે છે. નરેશ ચૌહાણ, GSTV, Palanpur.